उठ के महफिल से वो क्या गए, साथ में दिल हमारा गया।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદના ભાદરણથી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે જૂનાગઢમાં આ વખતે યોજાનારો ભવનાથનો મેળો સૌથી ભવ્ય અને યાદગાર બની રહેશે. Ahmedabad માં દેશની પહેલી એલએનજી પેસેન્જર ટ્રેન તૈયાર. શક્તિપીઠ અંબાજીમાં આજથી ત્રણ દિવસ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ. રાજ્યમાં આગામી દિવસોમાં ગરમી અને ઠંડી બંને ઋતુનો અનુભવ થવાની શક્યતા. જૂનાગઢના ચૌદ વર્ષના ટેનિસ ખેલાડી જેન્સી કાનાબાર ઓસ્ટ્રેલિયન ઓપનમાં વિજેતા બનીએ ઇતિહાસ સર્જ્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદના ભાદરણ ખાતેથી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. આ પ્રસંગે તેમણે કહ્યું કે આ યોજનાના પ્રથમ તબક્કામાં એકસો ચૌદ ગામોને આવરી લેવાશે, જ્યારે દસ હજારથી વધુ વસ્તી ધરાવતી રાજ્યની તમામ ગ્રામ પંચાયત સુધી આ યોજનાના વ્યાપનો આગામી સમયમાં વિસ્તાર કરાશે. તેનાથી ગ્રામ્ય અને શહેરી વિકાસ વચ્ચેનો સમગ્ર અને સંતુલિત વિકાસનો સંકલ્પ સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી સાકાર થશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો.
આ મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના એટલે કે જ્યાં ગાડી તાલુકા પ્લેસ છે અને તાલુકા પ્લેસ ઉપર ગ્રામ પંચાયત અસ્તિત્વમાં છે પણ નગરપાલિકા નથી, તો એ નગરપાલિકાઓ તાલુકા પ્લેસ અને ગ્રામ પંચાયત આ બંનેને નગરપાલિકા જેટલી સુવિધા મળી રહે એ પ્રમાણેનું આયોજન gujarat સરકાર દ્વારા કરીને આજે શરૂઆત કરાઈ છે. અને આ જ મોડેલ ઉપર જો આગળ વધવાનું થશે તો જેટલી ગ્રામ પંચાયતો જ્યાં નગરપાલિકા નથી અને દસ હજારથી વધારે વસ્તી હશે તો આ જ પેટર્ન ઉપર એની અંદર પણ સુવિધાઓ માટે આપણે આગળ વધીશું.
ઉપરાંત શ્રી પટેલે છસો ત્રેસઠ કરોડના કુલ ખર્ચે નિર્માણ થનારી રાજ્યની બે હજાર છસો છાસઠ ગ્રામ પંચાયત માટે પોતિકા ગ્રામ પંચાયત ઘર કમ તલાટી આવાસના એક સાથે એક જ સ્થળેથી ઈ ખાતમુહૂર્ત કર્યું. આ પહેલા મુખ્યમંત્રીએ ખંભાત શહેર અને આણંદ જિલ્લામાં બસો ચોત્રીસ કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. રાજ્યભરમાં વિવિધ મંત્રીઓ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના ગ્રામોત્થાન યોજનાનો શુભારંભ કરાયો. નાણામંત્રી કનુ દેસાઈએ વલસાડમાં સોળ કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થયેલી સત્તાવન ગ્રામ પંચાયતના નવા ભવનનું ઈ ખાતમુહૂર્ત અને અઢાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચે તૈયાર થનારા નવસો છોતેર વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ કર્યું. નર્મદામાં જિલ્લા વિકાસ અધિકારી આરવી વાળાની અધ્યક્ષતામાં યોજાયેલ કાર્યક્રમમાં પાંચ તાલુકા મથકની ગ્રામ પંચાયતોનું આધુનિકરણ, ઓગણસિત્તેર ગ્રામ પંચાયતના ભવન નિર્માણ માટે સત્તર કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ કરવામાં આવી.
ભરૂચ જિલ્લામાં એકસો છાસઠ અને ભરૂચ તાલુકામાં અઠ્યાવીસ ગ્રામ પંચાયત કચેરીના નવા કામનું ભૂમિપૂજન કરાયું, જ્યારે ઉમરાજ ગામમાં પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા પંચાયત ભવનના નવા મકાનનું ખાતમુહૂર્ત કરાયું. ડાંગમાં આ યોજના અંતર્ગત જિલ્લાની પંચાવન ગ્રામ પંચાયતના નવા ભવન નિર્માણ માટે તેર કરોડ નેવું લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી. ગીર સોમનાથના તલાળા તાલુકાના ઉમરેઠી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મંજુલા મુછારે ગ્રામ પંચાયત ઘરનું અને ઓગણીસ ગ્રામ પંચાયત ઘર કમ તલાટી કમ મંત્રી આવાસનું ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય નાણામંત્રી નિર્મળા સીતારમણ આ રવિવારે પહેલી ફેબ્રુઆરીએ સંસદમાં કેન્દ્રીય અંદાજપત્ર રજૂ કરશે, ત્યારે દેશભરના ઉદ્યોગકારો, વેપારીઓ સહિતના લોકોને આ અંદાજપત્રમાં અનેક પ્રકારની રાહત મળવાની અપેક્ષા છે. Ahmedabad કાપડ સંગઠનના અધ્યક્ષ અશ્વિન ઠક્કરે પણ તાજેતરમાં અંદાજપત્રમાં અપેક્ષા અંગે પત્રકારોને માહિતી આપી હતી.
ત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી માટે જો આપણે વાત કરીએ, બજેટમાં ઓલરેડી જીએસટી ને બધું ઘટાડેલું લાસ્ટ બજેટમાં, એટલે હાલ એવી કોઈ અપેક્ષા નથી, પરંતુ રોજગારી વધે આ ક્ષેત્રમાં અને સ્કિલ ડેવલપમેન્ટ માટેના પ્રયત્નો સરકાર તરફથી થાય અને એ અંગેની કોઈ નવી પોલિસી બહાર પાડવામાં આવે, તે ઉપરાંત ટેકનિકલ ટેક્સટાઇલના ક્ષેત્રને વેગ મળે તે પણ એક અપેક્ષા છે.
ગાંધીનગરમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સાધુ સંતો અને વહીવટીતંત્ર સાથે એક બેઠક યોજી. જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં યોજાનારા ભવનાથ મહાશિવરાત્રીના મેળાના સુચારુ આયોજન અંગે ચર્ચા કરી. બેઠક બાદ પત્રકાર પરિષદને સંબોધતા શ્રી સંઘવીએ આ વર્ષનો મેળો અત્યાર સુધીનો સૌથી ભવ્ય અને યાદગાર મેળો બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે આગામી અગિયાર ફેબ્રુઆરીએ સૌપ્રથમ વખત અલૌકિક નગર પ્રવેશ સાથે નગરયાત્રા યોજાશે, તેમજ પવિત્ર નાગા સાધુઓની રવેડીનો માર્ગ વધારીને બે કિલોમીટર સુધીનો કરાશે.
આ સૌ સામાજિક સંસ્થાઓને બી હું આભાર માનું છું કે એટલા વર્ષોથી કામગીરી કરી રહ્યા છે. આ વર્ષે હજી વધુ મહત્વની જે વ્યવસ્થાઓ કરવાની હોય તેમાં બી એ લોકો સહભાગી થઈ રહ્યા છે. દરેક જગ્યા પર પાણીની વ્યવસ્થાઓ આ વર્ષે નવી કરવામાં આવશે. જે રૂટ છે એ રૂટને આખો ડેકોરેશન કરવામાં આવશે રાજ્ય સરકાર દ્વારા. આ વર્ષનો આ મેળો અદ્ભુત હશે અને આજ તકનો સૌથી મોટો મેળો થાય તે પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ભારતીય રેલવે દ્વારા Ahmedabad માં દેશની પહેલી એલએનજી એટલે કે પ્રવાહીકૃત કુદરતી ગેસ સંચાલિત પેસેન્જર ટ્રેન તૈયાર કરવામાં આવી છે. તેના કારણે ડીઝલના ઉપયોગમાં ચાલીસ ટકાનો ઘટાડો થયો છે, તેમજ કાર્બન ઉત્સર્જન પણ ઘટાડાયું છે. આ અંગે પશ્ચિમ રેલવેના ડિવિઝનલ રેલવે મેનેજર વેદપ્રકાશે વધુ માહિતી આપી.
इंजन जो है वो इंडियन रेलवे में बनाया जा रहा है। जो मेरा कंजम्पशन आ रहा है, जो कॉस्ट आ रहा है, वो करीब करीब तीन हजार तीन सौ रुपये का आ रहा है, जबकि डीजल पे ही यही सौ किलोमीटर चला रहे थे तो करीब बारह हजार किलोमीटर का कॉस्ट है। तो ये इंडियन रेलवे के लिए, हमारे पैसेंजर्स के लिए, क्योंकि बहुत स्मूथ राइडिंग होगा, तब इसके बाद इन्वायरमेंट के लिए अभी हम लोग इसका ट्रायल जो किए हैं यहाँ से साबरमती से मेहसाणा के सेक्शन में कर रहे हैं।
શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ત્રણ દિવસ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થતાં અંબાજી ગબ્બર બોલમાળી અંબે જય જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી પ્રવીણ માળીએ આ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો. આગામી ત્રણ દિવસ ભક્તોને એક જ સ્થાને એકાવન શક્તિપીઠના દર્શનનો લહાવો મળશે. આ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો એક અહેવાલ.
ભારત, પાકિસ્તાન, નેપાળ, શ્રીલંકા, તિબેટ અને બાંગ્લાદેશમાં મૂળ સ્થિત શક્તિપીઠોની આબેહૂબ પ્રકૃતિઓનું અહીં નિર્માણ કરવામાં આવ્યું છે. બનાસકાંઠા ઉપરાંત ગુજરાતભરમાંથી અહીં માઈ ભક્તો પરિક્રમા કરવા આવે છે. તંત્ર દ્વારા સુંદર ભોજન, આરામ, પાર્કિંગ સહિત આરોગ્યની સુંદર વ્યવસ્થાઓ કરવામાં આવી છે. બોલમાળી અંબે જય જય અંબેના નાદ સાથે સમગ્ર ગબ્બર ગુંજી રહ્યું છે. સવજી ચૌધરી, આકાશવાણી સમાચાર, બનાસકાંઠા.
રાજ્યભરમાં ગત ઓગણત્રીસ ઓક્ટોબરથી પહેલી નવેમ્બર બે હજાર પચીસ સુધી યોજાયેલી ઇલેક્ટ્રિક સુપરવાઇઝર અને વાયરમેનની પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું છે. ઉમેદવારો C E I C E D dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ પર પરિણામ જોઈ શકે છે. સાથે જ તેઓ સીઈઆઈ સીઈડીના પોર્ટલ પર લોગિન કરીને એપ્લિકેશન સ્ટેટસમાં જઈ પહેલી ફેબ્રુઆરીથી પરિણામ ડાઉનલોડ કરી શકશે તેમ ગાંધીનગર લાયસન્સિંગ બોર્ડના સચિવની યાદીમાં જણાવાયું છે. સમગ્ર રાષ્ટ્ર આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની અઠ્ઠોતેરમી પુણ્યતિથિ નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ સોશિયલ મીડિયા સંદેશ પર મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી. તેમણે પૂજ્ય બાપુના વિચારને માત્ર ભારતના જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે દીવાદાંડી સમાન ગણાવ્યા. દેશની આઝાદી અને માતૃભૂમિના રક્ષણ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનારા વીર શહીદોની યાદમાં આજે રાજ્યભરમાં શહીદ દિવસ મનાવાયો. રાજ્યભરની સરકારી સંસ્થાઓમાં સવારે અગિયાર વાગે સાયરન વગાડીને બે મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ અપાઈ. જામનગર, ડાંગ, તાપી તથા સાબરકાંઠાના હિંમતનગર કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર, અધિક કલેક્ટર, નાયબ કલેક્ટર સહિતના અધિકારીઓ અને કર્મચારીઓએ શહીદોને શ્રદ્ધાંજલિ આપી. છોટાઉદેપુર જિલ્લાની તમામ વિભાગીય કચેરીઓના કર્મચારીઓ પણ શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. રાજ્યમાં આગામી દિવસોમાં ગરમી અને ઠંડી બંને ઋતુનો અનુભવ થવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી સાત દિવસ રાજ્યમાં ઠંડીનો ઘટાડો થઈ શકે છે, જ્યારે શીતલહેર જેવી સ્થિતિ સર્જાવાની શક્યતા નહીવત છે. દરમિયાન ગત ચોવીસ કલાકમાં આઠ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે, જ્યારે Ahmedabad માં પંદર પોઈન્ટ નવ, વડોદરામાં સોળ પોઈન્ટ આઠ, ભુજમાં બાર પોઈન્ટ છ, રાજકોટમાં પંદર અને સુરતમાં વીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. જૂનાગઢના ટેનિસ ખેલાડી જેન્સી કાનાબાર ઓસ્ટ્રેલિયન ઓપનમાં ચૌદ વર્ષથી ઓછી વયની શ્રેણીમાં વિજેતા બનીને ઇતિહાસ સર્જ્યો છે. ઓસ્ટ્રેલિયાના મેલબર્નમાં રમાયેલી મેચના ફાઇનલ મુકાબલામાં તેમણે ઓસ્ટ્રેલિયાના મુરબ્બા સિલેકને ત્રણ છ, છ ચાર અને છ એકથી પરાજય આપ્યો છે. આ સાથે જ ઓસ્ટ્રેલિયન ઓપન જુનિયર વિભાગમાં વિજેતા થનાર જેન્સી કાનાબાર પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બન્યા છે. અગાઉ તેઓ વિમ્બલ્ડન જુનિયરમાં પસંદગી પામ્યા હતા, જ્યાં તેમણે ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો. વલસાડના વશિયર વિસ્તારમાં આવેલી ખાનગી સિનેમાગૃહમાં એક છતનો ભાગ તૂટી પડતા ફિલ્મનો શો રદ કરવો પડ્યો હતો. સદનસીબે કોઈપણ પ્રેક્ષકને કોઈ જાનહાનિ થઈ ન હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદના ભાદરણથી મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે જૂનાગઢમાં આ વખતે યોજાનારો ભવનાથનો મેળો સૌથી ભવ્ય અને યાદગાર બનશે. Ahmedabad માં દેશની પહેલી એલએનજી પેસેન્જર ટ્રેન તૈયાર. શક્તિપીઠ અંબાજીમાં આજથી ત્રણ દિવસ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ. રાજ્યમાં આગામી દિવસોમાં ગરમી અને ઠંડી બંને ઋતુનો અનુભવ થવાની આગાહી. અને જૂનાગઢના ચૌદ વર્ષના ટેનિસ ખેલાડી જેન્સી કાનાબાર ઓસ્ટ્રેલિયન ઓપનમાં વિજેતા બનીને ઇતિહાસ સર્જ્યો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળશો. નમસ્કાર.
इस बार परीक्षा पे चर्चा का होगा एक नया रूप, जिसका सफर होगा दिल्ली, तमिलनाडु, असम, gujarat से लेकर छत्तीसगढ़ तक।